ભુજમાં નાર્કોટિક્સ વિરુદ્ધ એસઓજીની મોટી કાર્યવાહી. ભુજ શહેરના ન્યૂ સ્ટેશન રોડ પર આવેલી રિયલ ફૂટવેર નામની દુકાનમાં છુપાવી રાખેલ માદક પદાર્થ મેફેડ્રોન 7.5 ગ્રામ, જેની કુલ કિંમત 57,000 થાય છે, સાથે જ એક આરોપીને એસઓજી પશ્ચિમ કચ્છ ભુજની ટીમે ઝડપી લીધો છે. માદક પદાર્થના ગેરકાયદેસર વેપાર અને સેવનને નેસ્તનાબૂદ કરવા માટે રાજ્યભરમાં ચાલી રહેલી ખાસ ઝુંબેશ અંતર્ગત આ ઓપરેશન હાથ ધરાયું હતું. ખાનગી સૂત્રો પાસેથી મળેલી ચોક્કસ બાતમીના આધારે એએસઆઈ અને હેડ કોન્સ્ટેબલની ટીમે દુકાન પર દરોડો પાડી અબ્દુલ ગની અકબર અલી મેમણ, ઉંમર 29 વર્ષ, રહેવાસી સેવલ સિટી, સુરલભીડ રોડ ને મેફેડ્રોન ડ્રગ્સ સાથે ઝડપી લીધો. આરોપી વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી હતી. એસઓજીની તાત્કાલિક કાર્યવાહીથી નાર્કોટિક્સ માફિયાઓમાં ચકચાર મચી ગઈ છે. Story report by Karan Vaghela, Bhuj.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.